નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચથી ભરૂચ એલસીબીની ટીમે અંકલેશ્વર ઉમરવાડા રોડ ઉપર નવા બાંધકામ થતા મકાનમાંથી એક ઇસમને ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડી ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવની પ્રાપ્ત વિગત પોલીસ સૂત્રી માહિતી મુજબ, આવનારા તહેવારોને લઈને જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેને લઈને ઉપલા અધિકારીઓની સૂચનાના અન્વયે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી અને આ દરમિયાન અંગત બાતમીથી બાતમી મળેલ કે અંકલેશ્વરથી ઉમરવાડા રોડ પર આવેલ નર્મદા ક્લીન ટેક કંપનીની સામે આવેલ વ્હાઇટ પર્લ રેસિડેન્સીમાં નવા બાંધકામ થતા મકાનમાં સજ્જુ ઉર્ફે સુજાત ખાન બશીર ખાન પઠાણ નાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો લાવીને સંતાડી રાખેલ છે. અને આ બાતમીના આધારે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીવાળા સ્થળે રેડ કરતા એક ઇસમ મળી આવ્યો હતો, જેનું નામ પૂછતા પોતાનું નામ મોહમ્મદ અરશદ અસલમ શેખ બતાવેલ. ત્યારબાદ તેને સાથે રાખી બાંધકામ થતા મકાનમાં સ્થળ તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો તેમજ બિયરના ટીન મળી આવેલ, જેને પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ ગણતરી કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની વિવિધ બ્રાન્ડની કુલ બોટલ એક હજાર બાણું બોટલો બોક્સમાંથી મળી આવેલ હતી, જેની આશરે કિંમત રૂપિયા એક લાખ સત્યાવીસ હજાર બસો ગણી તેમજ ઝડપાયેલ ઈસમ પાસેથી મળી આવેલ એક નંગ મોબાઈલ કે જેની આશરે કિંમત રૂપિયા પાંચ હજાર ગણી કુલ એક લાખ બત્રીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ મોહમ્મદ અરશદ અસલમ શેખ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો દાખલ કરી સુજાત ખાન ઉર્ફે સજ્જુ બસીર ખાન પઠાણ, તુફેલ સલીમ મલેક તથા અરબાઝ અસલમ શેખ નાઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે સોંપવામાં આવી હતી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Bharuch.